અરે રસિક હૈડા વહે મર્મ મોખ મંડળે અને માનવી મીઠડા ઈ પ્રેમ બીના પાણી જ્યાં આકરા મરદ મૂછના મુછના અને લલિત લાવણ જ્યાં સુંદરીના ના અરે સજળ ધન રાજ જબકતી બાજતી ગુંગટે ચમકતી ઈ રાજ રમણી એવી ભારતી ભોમ વંદુ તન યા વડી તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી એવી આ ભારતની ભૂમિ કેવી ધરતી કે ધરતી ને પથરને દેવ અને ભગવાન શા માટે માનવા ઈ તો ભૂત છે અને આજના સમયમાં જોઈએ તો લોકો એમ કે છે કે ભૂત જેવું કઈ છે જ નહીં વાત જ ખોટી છે પણ મારું માનવું એવું છે ભૂત આજે છે કે નથી એની મને ખબર નથી પણ ભૂત હશે ગેરંટી વાળી વાત છે કારણ કે કોઈ પણ તો જ એનું નામ પડ્યું હોય ને બાકી તો કેવી રીતે ખબર પડે કે આને ભૂત કહેવાય કે આને માણસ કહેવાય કે આને પશુ પક્ષી કહેવાય જેનું નામ છે એ હશે ત્યારે જ એનું નામ આવ્યું હશે એટલે ભૂત હશે એ સો ટકાની વાત છે અત્યારે છે કે નહીં એ હું ન કહી શકું પણ એક વાત એવી પણ છે આપણે ત્યાં એવું કહેવાય છે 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 કે જેનો નામ એનો નાશ પણ જેનું નામ છે એનું નાશ પણ છે જેનું નામ પડ્યું એનો નાશ એ નિશ્ચિત છે તો ભૂતોનો કદાચ નાશ પણ થઈ ગયો હોય તો એ નાશ કેવી રીતે થાય એ કોને કર્યો હશે તો ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં એમ કીધું કે કોઈ પણ વ્યક્તિ ભાગવત સાંભળશે એટલું નહીં ભાગવત સાંભળવા કદાચ એ ન ગયો હોય અને રસ્તેથી નીકળ્યો હોય એનું ધ્યાન પણ ન હોય અને એના કાન સુધી ભાગવતનો એકાદો શ્લોક સંભળાઈ જાય ભલે ભાગવત ના શ્લોકમાં ધ્યાન ના આપે એને કઈ ખબર ના પડે પણ ઈ રસ્તેથી નીકળે અને કોઈ ભાગવત નો શ્લોક ગાતો હોય અને ઈ શ્લોક એના કાને સંભળાઈ જાય તો ઈ માણસની એકોતેર પેઢી હુંધી ભૂતનું સર્જન ન થાય

હવે એક જ શ્લોક આપણા કાન સુધી સંભળાઈ ગયા પછી આપણને ખબર છે કે આપણી એકોતેર પેઢીમાં કોઈ દી ભૂત નું સર્જન થવાનું નથી આવી રીતે આજના સમયમાં કોઈ વ્યક્તિ એવો ન હોય કે એના કાને એકાદો શ્લોક નો સંભળાણો હોય એવી રીતે કદાચ ભૂતનો નાશ થયો હોય ત્યારે ભૂત ન પણ હોય પણ પેલા હતું ઈ ગેરંટી વાળી વાત છે પણ મારે વાત ઈ કરવી છે કે જે આપણે બાબરા ભૂતની વાતો સાંભળીએ છીએ તો આ બાબરો ભૂત હતો કોણ કોઈક તો હશે ને ક્યાંક થી આવ્યો તો હશે ને એનું પ્રાગટ્ય તો કઈક થયું હશે ને તો આ બાબરો ભૂત છે કોણ એની આપણે વાત કરવી છે પણ એનું મૂળ્યું તપાસવું પડે આ બાબરા ભૂત ની વાત કોઈ ઇતિહાસમાં ક્યાંય લખાણેલી નથી પરંતુ લોકમુખે અને વડીલો પાસેથી મેં જે સાંભળ્યું છે એ હું આપને જણાવવા માંગુ છું કે બાબરો ભૂત હતો કોણ વડીલો પાસેથી અને મેં આ વાતો સાંભળેલી છે કોઈ ઇતિહાસમાં આનું નામ ક્યાંય છે નહીં સાચું ખોટું મારો રામ જાણે પણ વડીલો જે વાત કરે છે કે બાબરો ભૂત કોણ હતો એની હું આપને વાત કરવા માંગુ છું તો એની શરૂઆત થાય છે મહાભારતના યુદ્ધથી બાબરા ભૂત ની વાતની શરૂઆત ના યુદ્ધ થી થાય છે તો કેવી રીતે કે જ્યારે નું યુદ્ધ થયું ઈ વખતે એક વ્યક્તિ એવો શક્તિશાળી આવ્યો હતો કે એક તીર મારે એટલે આખી સેનાને સમાપ્ત કરી દે એવો શક્તિશાળી ઈ વીર પુરુષ પણ ઈ કોણ ભીમ અને હિડિમ્બાનો પુત્ર એટલે ઘટોચ કચ્છો અને મોરવી નો પુત્ર એટલે ઈ બરબરીક અને બર્બરીક છે ઈ મહાભારતના યુદ્ધમાં આવે છે મહાભારતમાં યુદ્ધમાં આવ્યો ત્યારે ઈ જગદંબાની તપસ્યા કરી અને ત્રણ તીર તારા એવા શક્તિશાળી છે કે આ તીરથી તું આખી સેનાનો વિનાશ કરી શકીશ અને બીજું તીર એવું કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં હંતાનો હશે

એક જ તીરથી આખી સેનાને સમાપ્ત કરી અને યુદ્ધને જીતી જાય પણ બર્બરિક જ્યારે યુદ્ધ કરવા માટે નીકળ્યો ને ત્યારે એની જનેતા એટલે કે ગટોચ કચ્છની પત્ની મોરવીએ એમ કીધું તું બેટા તું કોઈ એક પક્ષ નો રાખતો હે કે હા મને તું વચન આપ કે જે સેના નબળી હોય ને એની બાજુ યુદ્ધ કરજે

હું ભળીશ અને નબળી સેના તરફથી યુદ્ધ કરીશ એ હું તને વચન આપું છું એ વચન આપી અને જયારે આવે છે ત્યારે ભગવાન કૃષ્ણ એને બ્રાહ્મણના રૂપે મળે છે બરબરીક ને અને બ્રાહ્મણના રૂપે ભગવાન કૃષ્ણ મળ્યા અને કે છે કે તું બહુ મહાન યોદ્ધા છો એવી વાત સાંભળી છે કે હા તારા પાસે યુદ્ધ કે દુર્યોધન પાસે કૌરવો પાસે તો મોટી નારાયણી સેના છે પણ પાંડવો પાસે કાઈ નથી મોટી સેના નથી હે કે એનું એટલી બધી તાકાત હું નબળું હશે યુદ્ધ કરીશ અને હું મારી જનેતાને વચન દઈને આવ્યો છું કે જે બાજુ નબળી સેના હશે જે દુર્બળ હશે નાનું સૈન્ય હશે એની બાજુ હું યુદ્ધ કરીશ આવું મેં વચન આપ્યું છે અને ત્યારે બ્રાહ્મણ ના રૂપે ભગવાન કૃષ્ણ કીધું કે તારી પાસે અર્ધી પોણી સેના તો તું કૌરવોની પૂરી કરી દઈશ કે હા એક જ બાણથી હું એની અડધી પૂરી જે સેના છે એ પૂરી કરી દઈશ અને ત્યારે ભગવાન કૃષ્ણ બ્રાહ્મણના રૂપમાં અને એમ કે છે એના કરતા શક્તિશાળી ગણાય તોય છતાંય તું પાંડવો તરફથી યુદ્ધ કરીશ કારણ કે હામેની કૌરવોની સેના તો દુબળી પડી ગઈ છે નાની થઈ ગઈ છે અને ત્યારે બરબરીક વિચાર કરે છે કે વાત સાચી છે એટલે ભગવાન કૃષ્ણ કે છે કે તો પછી તારે જે બાજુ નબળી સેના હોય દુબળી સેના હોય એ બાજુ જવું પડે એટલે તું કૌરવો બાજુ થી યુદ્ધ કરીશ કે હા એ તો મેં મારી જનતાને વચન આપ્યું છે એમાં કઈ ફરક ના પડે અને પછી કે પછી તો તું પાંડવોની હામો યુદ્ધ કરતો હોય છે અને એક તીર મારીશ એટલે પાંડવોની અડધી પોણી સેના પૂરી થઈ જશે એ પાછા દુબળા થઈ જશે એટલે પાછું તારે પાંડવો તરફ આવવું પડશે અને બહુ મગજમાં વાત ઉતારી બરબરી કે અને કીધું કે આવી રીતે તો બંને સેના પૂરી થઈ જશે તો હવે કરવું શું મારે યુદ્ધ તો કરવું પડશે અને ભગવાન કૃષ્ણ કે છે કે એના કરતા તું યુદ્ધ ન કર ઈજ બરાબર છે કે નહીં ગમે એમ થાય હું યુદ્ધ કરવા માટે આવ્યો છું એટલે યુદ્ધ તો કરીશ અને ત્યારે ભગવાન કૃષ્ણ કે છે કે એવી રીતે નહીં હાલે અને પછી હું તમે બધી વાતો જાણીએ કે ભગવાન કૃષ્ણ નીચે અને એની ઉપર પગ મૂક્યા પછી કીધું કે આ જે વૃક્ષ છે એની ઉપર તીર માર અને એના એક પાંદડા છે એ વિંધી નાખ એક પણ પાંદડું બાકી ન રહેવું જોઈએ મારે તારી શક્તિ જોવી છે અને એ તીર માર્યું અને દરેક પાંદડાઓમાં એમ કહેવાય છે કે છિંદ પડી ગયા અને છેલ્લે તીર ઉડ્યા પછી ભગવાન કૃષ્ણના એમ કહેવાય છે કે પગમાં આવ્યું અને પગને ચીરી અને એ પાંદડામાં એ છિદ્ર પાડી દીધું તું એવી તાકાત આ બરબરીક ની અંદર અને ભગવાન કૃષ્ણ કહે છે કે હું બ્રાહ્મણ છું અને તારે મને કંઈક આપવું છે એટલે હું આજ તારી પાસે માંગવા માટે આવ્યો છું આવી શક્તિશાળો શક્તિશાળી પુરુષ પાસે માંગો દેવ તમે તો બ્રાહ્મણ છો અને તમે જે માંગશો એ હું આપીશ અને ત્યારે ભગવાન કૃષ્ણ કે છે કે હાંભળી લે આપી હકીશ ને કે હા અને પછી ભગવાન કૃષ્ણ એમ કહે છે કે મારે તારી પાસે દાન માંગવું છે અને દાનમાં તારું માથું મારે જોતું છે હે કે હા અને બર્બરિક મૂંજાણો ભાઈકો હું તો યુદ્ધ કરવા આવ્યો છું અને આ બ્રાહ્મણ દેવ આજ મારું માથું માંગે છે અને પછી બર્બરિક છે હિંમત કરીને કે છે કે દેવ હવે લ્યો હું મારું માથું તમને ઉતારી દઉં પણ મને એક વાતનો રંજ રહી જશે અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે તને રંજ શું રહેશે અને ત્યારે એ બર્બરિક છે ઈ ભગવાન કૃષ્ણને એમ કે છે કે હું યુદ્ધ ન કરી શક્યો હોત તો કાંઈ નહીં

એવી રીતે એ મસ્તક મૂક્યું ને મસ્તક જીવતું હતું અને આખું મહાભારતનું યુદ્ધ ઈ કે જોયું એટલે આપણા વડીલો એમ કે માથા વગરનો ખવી કહીએ છીએ ઈ જ આ બરબરીક અને બરબરીક ઈ જ બાબરો ભૂત કારણ કે મહાપુરુષ હતો જેને ભગવાન કૃષ્ણએ આખા કૃક્ષેત્ર મેદાનમાં જે યુદ્ધ કર્યું

અને ગુજરાતની ધરતીમાં આપણે જે બળિયા દેવ કેવી છીએ ઈ બળિયા દેવ એટલે બાબરો ભૂત અને બાબરો ભૂત એટલે જ બર્બરીક એ બીજું કોઈ નથી અને રાજસ્થાનમાં જે રાજ ગામ છે એ ગામમાં આજે જે ખાટુશ્યામ ભગવાન છે એ ખાટુશ્યામ ભગવાન એટલે ઈ પોતે જ બર્બરીક બીજો કોઈ નહીં આજે જે ખાટુ શ્યામ ભગવાન છે એ જ બરબરીક છે અને એને ત્યાં કઈ કેવી રીતે પૂજવામાં આવે છે તો ત્યાં વાત એવી છે કે બરબરીક નું જ્યારે મસ્તકને સમાધિ આપવામાં આવી ત્યારે આ રાજ ખાટુ ગામમાં સમાધિ આપવામાં આવી હતી અને વર્ષો પછી કોઈના સપનામાં જઈને કીધું કે અહીંયા મારું મસ્તક છે મારું મંદિર બનાવો અને રાજખાટુ નામનું ગામ હતું એટલે ખાટુમાં ઈ શ્યામનું ઈ મસ્તક નીકળ્યું એટલે રાજ ખાટુ ગામમાં ઈ ખાટુ શ્યામ ભગવાન તરીકે પૂજાય અને આપણે ગુજરાતની ધરતીમાં આપણે બળિયા દેવ પણ કહીએ અને બાબરો ભૂત પણ કહીએ ઈ જ આ બાબરો ભૂત એટલે બરોબરીક આ વડીલોએ કીધેલી વાત હું આપના સામે સમક્ષ કરું છું પણ બીજી પણ બાબરા ભૂતની ઘણી બધી વાતો છે એમાંની એક વાત છે કે આદણીયાળા જે ગામ છે ત્યાં એક માલા બાપા વાઘેલા કરીને રીએ અને મેલડી માના ઈ ભક્ત છે અને એક રાત્રીના રાત્રિના સમયે એ ધીરે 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 બાજુનું ગામ જે અરીસા છે ત્યાંથી રાત્રે માતાજીનો પાઠ પૂરો કરી અને પોતાના ગામ બાજુ આવતા હતા અને ત્યાં એક વડલો આવ્યો રસ્તામાં ની વડલા ઉપર આ બાબરો ભૂત રે અને ઈ બાબરા ભૂતે નાના બાળકનું રૂપ લીધું અને નાના બાળકનું રૂપ લઈ અને આ માલા બાપાની સામે જે બાબરો ભૂત આવ્યો તેદી દી બાબરો ભૂત બાળકના રૂપમાં એમ કહે છે કે મને ભૂખ લાગી છે મને ખાવા આપો કાઈક એટલે માલા બાપા ઓળખી ગયા કે આ કોઈ બાળક નહીં પણ ભૂત છે એટલે માલા બાપાએ નક્કી કર્યું કે આ ભૂત જમવા માંગે છે અને મને કઈક હેરાન કરશે એવું લાગે છે એટલે માલા બાપા એ કીધું કે હું તને જમવાનું આપું તને ભૂખ લાગી છે વાત સાચી પણ આ માતાજી નો પ્રસાદ છે એટલે હાથો હાથ ન દેવાય માલા બાપા કે છે કે આથો હાથ હું તને પ્રસાદ નહીં આપું પણ તું હું પ્રસાદ નીચે મૂકું એટલે તું નીચે લઈ કે વાંધો નહીં એટલે માલા બાપા એ માતાજીનો જે પ્રસાદ હતો એ બાળકના રૂપમાં બાબરો ભૂત છે એ જયારે પ્રસાદી લેવા માટે નીચે વાંકો વળે છે ત્યારે માલા બાપાએ આ બાબરા ભૂતની ચોટલી પકડી અને ચોટલી કાપી લીધી ભાઈઓ બાબરા ભૂતની ચોટલી કાપી લીધી એટલે આપણે ત્યાં એવી કહેવત છે કે ચોટલી ભૂતની તમે કાપી નાખો એટલે તમારા વંશમાં થઈ જાય તમે કયો એમ જ કરે તમે કયો એ જ કામ કરે પણ પાછી એને ચોટલી મળવી ન જોઈએ નહીતર એ તમારા વંશમાં પછી ન રહે એટલે બાબરા ભૂતની ચોટલી ઈ કાપી લીધી એટલે ભૂત છે આ બાબરો ભૂત બાળકના રૂપમાં વિનંતી કરે છે કે મારી ચોટલી મને પાછી આપી દો કે નહીં એમ નહીં આપું અને પછી એ બાળકને બાબરા ભૂતને પોતાની સાથે લઈ જાય છે અને પછી ખેતરના પોતાના ઘરના બાબરા ભૂત પાસે માલા બાપા છે કામ કરાવે એવી રીતે ઈ ઘણો બધો સમય જતો રહી છે અને બેક વર્ષનો સમય ગયો પછી માલા બાપાને એમ લાગ્યું કે આ ભૂતને કદાચ બાબરા ભૂતને એની ચોટલી જડી જાય તો એટલે ચોટલી છે એ માતાજીના મંદિરિયાની ની અંદર જે ચુંદડી હતી ચુંદડીમાં એ ચોટલી ને સંતાડી દીધી કે બાબરો ભૂત બને ત્યાં સુધી કઈ જાય નહીં ચોટલી મળે નહીં પછી તો ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સમય જાતા એકવાર ઘટના એવી બને છે બાર બાર વરહ વયા ગયા છે ભાઈ આ બાબરો ભૂત માલા બાપાના ઘરે આવ્યો એનો 12 બાર વરહનો સમય થઈ ગયો ત્યાં સુધી માલા બાપાએ એને કામ કરાવ્યું અને સાથે કાયમને માટે ભજનમાં લઈ જાય આ બાબરો ભૂત પણ ભજન ગાય મંજીરા વગાડે તબલા વગાડે એક તારો વગાડે આ બાળકના રૂપમાં આ બાબરો ભૂત માલા બાપાની સાથે સાથે ભજન પણ કરે અને કામ પણ કરે અને બાર બાર વરહનો સમય વીત્યા પછી એકવાર બાજુનું ગામ અને ત્યાં માતાજી નો માંડવો હશે ત્યાં માલા બાપા અને આ બાબરો ભૂત બંને જાય છે અને આખી રાત ડાક વાગી અને ત્યાંના જે રાજા હતા એ રાજા એ પોતાના સૈનિકોને જગાડીને કીધું કે આ ડાક વાગે છે મારી નિંદર છે એ ખરાબ કરે છે કોણ છે ને પકડીને અહીંયા લેતા હો અને માલા બાપા એને પકડી અને રાજમાં લાવવામાં આવ્યા અને ત્યારે માલા બાપા વિનંતી કરે છે કે હું તો ભગવતી નો ભુવો છું માં મેલડી ભુવો છું માતાજી નું સ્મરણ કરું છું તો તમે મને છોડી દો કે શું ભગવતી હોય ખરી તમારી શક્તિ સાચી હોય ખરી આ ડાક ને ડમરા તમે વગાડો છો ને બીજાને ઊંઘ આવવાને નથી દેતા તો હું નથી માનતો કે કોઈ માતાજી હોય કે ભગવતી હોય અને માલા દાદા છે માલા બાપા એટલું કે ભગવતી તો આજરા હાજુ હોય છે સાક્ષાત હોય છે અને ત્યારે રાજા એમ છે કે તમારી ભગવતીઓ જો સાચી હોય તો એનું તમારે પ્રમાણ આપવું પડશે તમારે પરીક્ષા આપવી પડશે કે શું પરીક્ષા આપવી પડશે કે અમે મોટી હાકળ ગરમ કરીએ લાલ થઈ જાય પછી એને તમારે પકડી લેવાની જો તમને કઈ ન થાય તો હું માનું કે છે મૂકવામાં આવી અને માલા બાપા એ આ બાબરા ભૂત ને કીધું કે તું આપણા ઘરે જા અને ઘરે જઈને માતાજીના મંદિરમાં મંદિર મંદિરની અંદર જે માતાજી હોય ચુંદડી છે ચૂંદડી ઓઢીને આજ હાકળું મારે પકડવાની છે અને માતાજીને કીધું કે ભગવતી તું લાજ રાખજે નમો આદિ અનાદિ તુહી ચો ભવાની તુહી જોગ માયા તુહી બાત બાની ભગવાન નું ઈ ભગવતીનું સ્મરણ કરી અને માલા બાપા ઉભા રહ્યા એક બાજુ મોટી હાકળ છે ઈ આગમાં મૂકવામાં આવી અને તપેલ ત્રાંબા જેવી લાલ ગોમ હાકળ થઈ અને બાબરો ભૂત ઈ માલા ઘરે જઈ અને મંદિરમાંથી જ્યારે ચુંદડી ખેંચી ત્યારે અંદર બાબરા ભૂતની ચોટલી હતી ઈ બાબરા ભૂતની ચોટલી હતી અને બાબરો ભૂત તો એટલો રાજી થઈ ગયો કે આજ મારી ચોટલી મને મળી ગયો હવે હું આઝાદ થઈ જાય છે હવે હું કોઈના વશમાં નહીં રહું હવે મારે કોઈનું કામ નહીં કરવું પડે લઈ લીધા પછી બાબરા ભૂત એમ થયું કે માલા બાપા પકડવાના છે ગરમ એને કઈક થશે તો માટે આ ચુંદડી મારે એને પહોંચાડવી પડે એની હારે ગદ્દારી ન કરાય હું બાર બાર વરસ સુધી એની હારે રહ્યો છું અને એના દીકરાની જેમ મને માલા બાપા એ રાખ્યો છે હવે મારે એની ગદ્દારી ન કરાય ભલે હું આઝાદ થઈ ગયો હોય પણ આ ચુંદડી ચુંદડી તો એને મારે આપવા માટે જવું જ પડશે અને લઈ અને માલા આપાને આપે છે અને માલા બાપા એ હાથમાં હાકલ પકડી એટલું નહીં પણ જાય ભગવતી કરી અને માલા બાપા વાઘેલા છે એ આખા શરીરમાં એ ગરમ લાલ

હું તને આઝાદ કરું છું પણ ઉભો તો રે બાપ અને ત્યારે માલા બાપાની બાબરો ભૂત એટલું છે કે મને મને હવે જવા આઝાદ કરી અને માલા બાપા કહે છે કે કઈ વાંધો નહીં બાર બાર વડા હુંદી તે મારા ઘરના કામ કર્યા છે તારી વગર મને ગમશે નહીં પણ બાપ તું તો ભૂત છો અને અમે તો માણા છીએ આપણે બહેને આરે રહેવાનું તો કેટલું પછી થાય તું હવે આઝાદ છો બાપ અને તેદી ઈ બાબરો ભૂત છે ને એ માલા બાપાને એટલું કહે છે કે બાપા ભલે હું જાતો હોય હું તમારાથી જુદો થાઉં છું આજ પણ હું તમને વચન આપું છું માલા બાપાને આ બાબરો ભૂત છે એ વચન આપે છે કે જાઓ તમારા વાઘેલા કુટુંબમાં કોઈ પણ વ્યક્તિ હશે ને એનો વાળ વાકો નહીં થવા દઉં કોઈ પણ વ્યક્તિનો વાઘેલા કુટુંબમાં હું વાળ વાકો નહીં થવા દઉ એટલું નહીં પણ એને કોઈ ભૂત પ્રેત ક્યારેય વળગશે નહીં પણ તમે મારું એક જ કામ કરજો તમે જદી જગદંબાને તમારી કુળદેવીને નિવેદ આપો ને ત્યારે એક પુરીના ચાર કટકા કરી અને

એનો કોઈનો વાળ વાકો થતો નથી એને કોઈ દિવસ ભૂત પ્રેત અડતા નથી એ આ બાબરા ભૂતનો ઇતિહાસ હતો આપણે જાણ્યું કે બાબરો ભૂત કોણ હતો તો વડીલોનું કેવું એવું છે કે બાબરો ભૂત ઈ બરબરીક પોતે જ હતો અને આપણે ગુજરાતમાં ભૂતડા દાદા અને બળિયા દેવ તરીકે જેને પૂંજીએ છીએ ઈજ બાબરા ભૂતનો આ ઇતિહાસ હતો હવે પછી મળીએ છીએ આપણે આગળના ઇતિહાસમાં ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઇક કરજો અને આપના મિત્રો સાથે શેર કરજો ત્યાં સુધી જય માતાજી જય જોગમાયા